નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 8 જાન્યુઆરી 2026ને વાર ગુરુવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ આજે જૂનાગઢમાં 4700 પ્લસ નોંધાઈ રહ્યા છે. અન્ય માર્કેટ યાર્ડમાં આજે જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ એક દિવસ ઘટાડો અને એક દિવસ વધારો એવી રીતે આ સપ્તાહની અંદર પણ બજાર ચાલ્યા કરશે. સતતપણે વાયદા બજારમાં તેજી જોવા મળી રહી છે, જેના કારણે મિત્રો જીરુના ભાવ સુધર્યા તરફ જોવા મળી રહ્યા છે. રમજાન મહિનાની ખરીદીને ખાસ કરીને વેગ જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો સમી 3800થી 4100 રૂપિયા, પાટડી 3550થી 4027 રૂપિયા, મોરબી 3200થી 4080 રૂપિયા, ધ્રાંગધ્રા 3700થી 4109 રૂપિયા, માંડલ 3600થી 4131 રૂપિયા, ભચાઉ 4000થી 4151 રૂપિયા, રાજકોટ 3775થી 4250 રૂપિયા, વિસનગર 3740થી 3740 રૂપિયા, હળવદ 3650થી 4200 રૂપિયા, ધ્રોલ 2420થી 4100 રૂપિયા, બોટાદ 3730થી 4175 રૂપિયા, હારીજ 3613થી 4203 રૂપિયા, પોરબંદર 3775થી 4100 રૂપિયા, ગોંડલ 3200થી 4400 રૂપિયા, ઊંઝા 3350થી 4330 રૂપિયા, સાવરકુંડલા 3800થી 4175 રૂપિયા, જામજોધપુર 3650થી 4060 રૂપિયા, ધાનેરા 3900થી 4165 રૂપિયા, પાટણ 4100થી 4100 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, બાબરા 3210થી 4200 રૂપિયા, જામખંભાળિયા 3950થી 4180 રૂપિયા, થરાદ 3402થી 4311 રૂપિયા, તળાજા 3695થી 3695 રૂપિયા, ભાવનગર 4108થી 4200 રૂપિયા, રાધનપુર 3420થી 4331 રૂપિયા, અમરેલી 3480થી 4150 રૂપિયા, જૂનાગઢ 3500થી 4725 રૂપિયા, જામનગર 3500થી 4187 રૂપિયા, વાંકાનેર 3700થી 4120 રૂપિયા, દિયોદર 3811થી 4200 રૂપિયા, અંજાર 4140થી 4150 રૂપિયા, નેનાવા 3500થી 4350 રૂપિયા, જસદણ 3000થી 4170 રૂપિયા, કાલાવડ 3970થી 3970 રૂપિયા અને વારાહી 3950થી 4150 રૂપિયા.